જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું ડ્રાયફ્રૂટ ખજૂરના લાડુ. આ લાડુ મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા મસ્ત મજાના થાય છે અને શરીર માટે પૌષ્ટિક જ છે. શિયાળામાં ખવાતું વસાણું છે. મેં પોચો ખજૂર લીધો છે આ રીતના અને ઠરિયા કાઢી લીધા છે, ફ્રેશ ધોઈને સાફ કરીને સૂકવીને પછી ઠરિયા કાઢ્યા છે. ત્યાર પછી મેં ટોપરું લીધું છે, પાવડર મેં ઘરે જ બનાવ્યું છે, લીલા નાળિયેરમાંથી સૂકવીને ઘરે જ ક્રશ કરીને લીધું છે. ત્યાર પછી લીધા છે કાજુ બદામ અંદાજિત 100 ગ્રામ મિક્સમાં અને ખસખસના બી લીધા છે, મેં ક્રશ કરી લીધા છે. અમુક ઘણા છોકરાને ન ભાવતા હોય એટલા માટે ક્રશ કરીને નાખો તો મસ્ત લાગે છે અને દેખાતા પણ નથી, એટલા માટે મેં ક્રશ કરીને લીધા છે. એક પેન મેં ગરમ મૂકી દીધી છે સ્ટવ માથે. હવે તેમાં આપણે ઘી ઉમેરીશું, દેશી ઘી. આ લાડુ શરીર માટે બહુ જ હેલ્ધી છે અને બનાવવા પણ બહુ સરળ છે. હવે આપણે તેમાં ખજૂર નાખી દેશું. હવે આપણે એમાં ખજૂર ઉમેરી દેશું. થોડું ગરમ થશે એટલે એકદમ મસ્ત થઈ જશે. પોચો ખજૂર છે એટલે મસ્ત થઈ જશે. તમે કડક ખજૂર લ્યો તો તેના નાના નાના ટુકડા કરવા જોશે, તો નાના ટુકડા કરી લેજો. ખજૂર મસ્ત થઈ ગયો છે. હવે તેમાં આપણે ડ્રાયફ્રૂટ ઉમેરી દેશું. હવે આપણે ડ્રાયફ્રૂટ ઉમેરી દેશું બધા. ત્યાર પછી ખસખસના બી ઉમેરી દેશું. ત્યાર પછી ટોપરાનું છીણ ઉમેરી દેશું. આ ખજૂર ગળ્યો બહુ હોવાથી ગોળ કે આપણે ખાંડ કે સાકર કાંઈ નાખવાની જરૂર પડતી નથી. આમાં તમે માંડવીનો ભૂકો પણ નાખી શકો છો, ગોળ બહુ મીઠો હોવાથી, ખજૂર બહુ મીઠો હોવાથી. મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેના લાડુ વાળી લેશું. હવે હાથ ઉપર થોડું ઘી લગાવી લેશું આ રીતના. પછી ત્યાર પછી આપણે આને મસળી લેશું. ઠળી ગયું છે, ઠળી જાય પછી જ આપણે કરવાનું છે આ રીતના. મસ્ત ઠરી ગયું છે. હવે તેના આપણે લાડુ વાળી લેશું.
આ રીતના આપણે ટોપરામાં રોળી લેશું. આ રીતના મસ્ત લાડુ બનશે. આ રીતના બધા લાડુ આપણે વાળી લેશું મસ્ત. આ લાડુ નાના બાળકોને બહુ જ મજા આવે છે ખાવામાં અને પૌષ્ટિક પણ છે. હિમોગ્લોબિન, લોહીના ટકા વધે છે આનાથી. આપણા બધા લાડુ તૈયાર થઈ ગયા છે. હવે આપણે એની માથે કોકોનટ વધેલો આપણે વેરી દેશું. આવા નવા વિડીયા જોવા માટે મારે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, guys.